સુરતના ઓલપાડના મોટા હળપતિવાસમાં વહેલી સવારે પતિ પત્ની વચ્ચે એવું તો શું બન્યું કે પતિ બની ગયો કાતિલ? પત્નીની હત્યા બાદ પોતે પણ ઝેરી દવા પી નજીકમાં આવેલા ટાંકી પરથી મોતની છલાંગ લગાવી આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ હતી. જોકે વહેલી સવારે પતિ પત્ની વચ્ચે શું બન્યું કે પતિએ હત્યા કરી એ રહસ્ય બની ગયું. જોકે ઓલપાડ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ગુજરાતમાં એક કહેવત છે કે ગુસ્સો માણસને બરબાદ કરી નાખે છે અને આવું જ કંઈક ઓલપાડમાં બનવા પામ્યું છે. ઓલપાડના મોટા હળપતિવાસમાં રહેતા ધનસુખ રાઠોડ અને તેની પત્ની લક્ષ્મીબેન રાઠોડ પરિવાર સાથે રહેતા હતા, પરંતુ આજે વહેલી સવારે પતિ પત્ની વચ્ચે કોઈ અણબનાવ થયો અને પતિ ધનસુખ રાઠોડે પત્ની લક્ષ્મી રાઠોડને ધારદાર કુહાડી મારી દેતા લક્ષ્મીબેન ગંભીર રીતે ઘવાયા હતા. જો કે પિયર આવેલી દીકરી ઘરમાં આવી હતી, માતાને લોહી લુહાણ હાલતમાં પડ્યા હતા અને તેના પિતા ધનસુખ રાઠોડ હાથમાં કુહાડી લઈ ઊભા હતા. દીકરી તેજલને જોઈ પિતા ઘરની બહાર ભાગી છૂટ્યા હતા. હાલમાં લક્ષ્મીબેન રાઠોડને સંજીવની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે લક્ષ્મીબેનને મૃત જાહેર કર્યા હતા. હજી માતાનો મૃતદેહ આંખ સામે હતો અને બીજા સમાચાર આવ્યા કે માતાની હત્યા કરી ભાગેલા પતિએ પણ ઝેરી દવા પી ઘર નજીક આવેલા ટાંકી પરથી મોતની છલાંગ લગાવી દેતા તેમનું પણ ઘટના સ્થળે મોત થયું છે. જોકે લક્ષ્મીબેનની હત્યા પતિ ધનસુખે કેમ કરી એ હવે રહસ્ય બની ગયું છે, પણ ગુસ્સાની આગમાં પરિવારે માતા પિતા ગુમાવ્યા છે અને હસતું રમતું રાઠોડ પરિવારમાં ઘરના માતમ જોવા મળી રહ્યું છે.
આજરોજ ઓલપાડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટા હળપતિ વાસમાં એક બનાવ બની ગયેલ, જે બનાવમાં એક તેજલબેન કરીને છે, તેજલબેન રાઠોડ, એ ત્રણ ભાઈ બહેન છે. તેજલબેનના ભાઈ છે અનિલભાઈ તથા એક બેન છે કાજલબેન, અને એમના માતાનું નામ છે લક્ષ્મીબેન અને એમના પિતાનું નામ છે ધનસુખભાઈ કેશવભાઈ રાઠોડ. સવારના 6 વાગે જ્યારે આ તેજલબેન જે છે એ આમ મેરિડ છે, એ આજે પિયરમાં આવેલ હતા અને સવારે 6 વાગે વોશરૂમ જઈને જેવા એમના ઘરમાં આવ્યા તો ઘરમાં એમણે જોયું તો એમના માતા લક્ષ્મીબેન એ પલંગમાં એકદમ લોહી લુહાણ હાલતમાં પડેલ હતા અને માથામાં ગંભીર ઈજા થયેલ હતી. અને એમણે જોયું તેમના મધરની પાસે એમના પિતા ધનસુખભાઈ રાઠોડ એ હાથમાં તીક્ષ્ણ ધારવાળો કુવાડો લઈને લોહી લુહાણ હાલતમાં કુવાડો લઈને ઊભા હતા. આ બનાવ જોઈ અને આ ધનસુખભાઈ ત્યાં કુવાડો મૂકીને ભાગી ગયા, જેથી કરીને આ તેજલબેન અને તેમના ભાઈ બહેન એમના માતાને ઈજાગ્રસ્ત હાલતમાં સંજીવની હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ આવેલા હતા, જ્યાં ડૉક્ટરશ્રીએ તેમના માતા લક્ષ્મીબેનને મૃત જાહેર કરેલ હતા. અને ત્યારબાદ એમને થોડા 5-10 મિનિટ પછી સમાચાર મળ્યા કે તેમના પિતાએ પણ ઝેરી દવા પી અને તેમના ઘરથી નજીકમાં એક પાણીની ટાંકી આવેલ છે, આ પાણીની ટાંકી પરથી તેઓએ કૂદીને પોતે પણ આત્મહત્યા કરી દીધેલ છે. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ફરિયાદીની ફરિયાદ લઈ અને આગળની તપાસ હાથ
રમેશ ખંભાતી, Divyang News, Surat.